Hello guys, good morning and જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? I hope કે બધાય મજામાં જ હશો. તો ફરીથી એક મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગ્યા છે નવ અને મેં વીડિયો બનાવવાની શરૂઆત કરી દીધી છે. આજે ઘણું સારું છે મને, કેમ કે સાંજે મેં બોટલ પીધી હતી એટલે શરદીમાં ઘણી રાહત છે. ઘણું બધું સારું છે, પણ તડકો બહુ જ છે. નવ વાગ્યા છે તો એટલો તડકો છે, એટલો તડકો છે કે વાત જવા દ્યો. નહીંતર અત્યારે જયશ્રી માસી જતા હતા ખેતર, તો મને એમ થયું હું પણ સાથે સાથે જાઉં તો ઘોડીને પણ મળી લઉં, પણ તડકો એટલો બધો છે ને તો હિંમત ન થઈ. મેં કીધું પાછી મજા બગડી જાય તો તો કીધું કાંઈ જવું નથી. પણ હા, બપોર પછી ગામમાં જરૂર જવાનું છે, કેમ કે દિવાળીની બધી ખરીદી કરવી છે, એટલે ગામમાં અમે બધા ચોક્કસ જઈશું. અને અત્યારે ઘરનું કામ તો બધુંય થઈ ગયું છે ઓલમોસ્ટ, હવે ખાલી પોતું એક રહ્યું છે. તો ચાલો સોંગ સાંભળતા સાંભળતા પોતું કરી નાખીએ અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, તો કાલનો સિલ્વર પલ દેવાનો રહી ગયો, તો કાલનો સુવિચાર, તો ચાલો કાલનો પણ આજે આપી દઉં અને આજનો પણ કયો સુવિચાર છે આપણે જોઈ લઈએ. પહેલાં માતાજી ભગવાનના દર્શન કરી લ્યો બધાય. જય સ્વામિનારાયણ ભગવાન. ચાલો, હું તો બટકું છું એટલે અહીં પહોંચી નહીં શકું, એટલે આપણે કેલેન્ડર જ નીચે લઈ લઈએ. તો આજનો સુવિચાર આજનો નથી, કાલનો સુવિચાર કંઈક આવો છે કે આત્મગૌરવ ગુમાવીને જીવવું એ તો મૃત્યુથી પણ ખરાબ છે. સાચી વાત છે, આત્મસન્માન હોવું જોઈએ. પછી આને આપણે હટાવી દઈશું અને આજનો સુવિચાર કંઈક આવો છે કે નહીં થઈ શકેલા તમામ કામોની પાછળ આવતીકાલનો વાયદો હશે. સાચી વાત છે. આજનો થયો હોય ને તો એમ કે કાલ કરી દઈશ, પણ કાલ કોઈ દિવસ થવાની જ નથી. કાલ પણ એક આજ જ થઈને આવવાની છે, એટલે એ કામ કાલે પણ નથી થવાનું. એટલે જ કહું છું કે કલ કરે સો આજ કરે ઓર આજ કરે સો અભી કે અભી કરે તભી કામ હોગા, વરના કામ નહીં હોગા. तो जो भी काम करना है उसकी शुरुआत अभी से ही कर दो, तभी काम होगा, वरना वो काम कोई दिन नहीं होने वाला है. બહુ સરસ મજાનો સુવિચાર છે, સમજવા જેવો છે અને જીવનમાં ઉતારવા જેવો છે. તો જો મેં પણ બ્લોગ બનાવવાનું બંધ કરી દીધું હતું, પછી પાછું મને ઈચ્છા થઈ કે મારે બનાવવા છે બ્લોગ, મારે કંઈક કરવું છે, તો મેં પાછા ચાલુ કરી દીધા છે ને હવે બંધ નથી કરવાના, ચાહે વ્યૂઝ આએ યા ના આએ, मैं तो मेहनत करती रहूँगी मेरे दोस्त. तो ऐसे ही मेहनत करते रहिए, एक दिन अवश्य सफलता मिलेगी. तो चलो मैं काम कर लेती हूँ। सुविचार तो दे दिया है, कल मैं भूल गई थी, लेकिन कल मज़ा भी नहीं थी मेरे को, इसलिए। ओ हिंदी गुजराती मिक्स हो गई। <laughs> कोई बात नहीं, चलो आ, हिंदी हिंदी बोलना मुझे अच्छा लगता है, इसलिए हिंदी मुंह से निकल जाता है, કઈ વાંધો નહીં. ચાલો તો બધું જ કામ કરી નાખું છું, કન્ટિન્યુ. ચાલો ગાઈસ, તો બધું જ કામ થઈ ગયું છે હવે, અને આ એક પીછું પડી ગયું છે ઉપરથી, પણ ઘર સફાઈ કરતી ને તો ઓલા કોર્નરમાંથી પડી ગયું છે. જો આ કોર્નરમાં જેવું છે ને એવી રીતે હતું, પડી ગયું છે. પણ હવે આપણે તો ત્યાં પહોંચી શકીએ નહીં, કેમ કે આપણે રહ્યા છોટું બટકું ને આપણાથી ત્યાં નહીં પહોંચાય. હવે આપણને લગાવી દે ત્યાં લગાવશું. તો ગઈ શરદી ઉધરસ છે તો થોડાક હળદરવાળા ડાળિયા ખાઈ લઈએ તો એનાથી સારું રહે. પછી મારે છે ને કામ થઈ ગયું છે એટલે હવે તલ જોવા બેસવું છે. તલમાં છે ને કાંકરીની ઢેફલિયું છે, તો આટલા રહ્યા છે. ઘણા જોઈને તો મેં બોટલમાં ભરી દીધા છે. હવે આટલા રહ્યા છે ને તો ધોઈ જોઈ જ નાખો હવે નવરી નવરી. તો ગઈ તલ પછી જોઈશું, પણ પેલા ગામમાં જવાનું છે ને તો ગામમાંથી લાવવાની વસ્તુની યાદી પેલા આપણે તૈયાર કરી લઈએ. કેમ કે પછી ગામમાં જઈએ ને તો આમ તાત્કાલિક યાદ ન આવે કે શું શું લેવાનું હતું એમ. પછી ઘરે આવીને એમ થાય કે આ તો રહી ગયું. એટલે અત્યારે જ તે યાદ કરીને જે જે લાવવાનું છે એ વસ્તુની યાદી તૈયાર કરી લઉં, એટલે પછી ત્યાં જઈને લિસ્ટ કાઢીને ડાયરેક્ટ વસ્તુ લેવાની જ રહે. તો લિસ્ટ તૈયાર કરી લઉં. ગાઈઝ, કેવું થયું કાલ ખબર છે? બહુ દુઃખ થયું. તુલસી માતા, કાલ મેં આ બાયણું બંધ કર્યું ને કાલ ઉતાવળે, ખબર નથી રહી સાંજે, તો આ જે ઉપરનું આ રહ્યું ને એ અહીંયા આવી ગયું, અહીં બારણામાં. આખી રાત એમ નામ રહ્યું. હવે તો સીણાઈ જ જશે મને એવું લાગે છે. પછી શી ખબર. બહુ દુઃખ થયું. તુલસી માતા, માફ કરજો મને, ખબર નહોતી રહી. સવારમાં જોયું ને તો મેં કીધું આહા, આ શું થયું કીધું, આ આખું જ તે આટલું આવી ગયેલું બારણામાં. રાત્રે ખબર ન રહી, પવન અહીં નજીક હતું ને એટલે આવી ગયું. મેં જો આજ થોડુંક આઘું કરી નાખ્યું કુંડાને, નહીંતર વારે વારે પછી આવી જાય ને. તો ગઈ હું ગઈ હતી નીચે, રંગોળીના કલરવાળા ભાઈ આવ્યા હતા, તો આપણે રંગોળીના કલર જઈને લઈ આવ્યા છે. રંગોળી સિલેક્ટ થઈ ગઈ છે એટલે એમાં જે જે કલર જોઈતા હતા એ જ તે હું લઈને આવી છું, એટલે કલર લઈ આવી છું. ચાલો, કલર એક આવી ગયા, નહીંતર બપોર પછી લાવવાના હતા ગામમાંથી. કલરનું ટેન્શન દૂર. હવે બીજું બધું રહ્યું છે. તો બધું કામ કરીને અમે બહાર બેઠા છે ને પવન બહુ મસ્તનો આવે છે. મસ્ત એટલે શરદી થઈ જાય એવો પવન છે, ઠંડો ઠંડો. અને પેલું સ્કૂલેથી આવી ગઈ છે અને દિવાળીનું હોમવર્ક જોવો કેટલું બધું આપ્યું છે. ગણિતનું, હિન્દીનું, આસપાસનું બધા સબ્જેક્ટનું અલગ અલગ હોમવર્ક આપ્યું છે. એકવીસ દિવસનું વેકેશન પડ્યું છે. પેલું પંદર દિવસ લેસન કરે ને તોય પૂરું થાય એવું નથી. અને આ લોકો જો ઘર સફાઈ કરીને કચરાની ગાડી આવીને તો નાખીને આવ્યા છે. આય છોટું, જો પાછળ પાછળ આ ડબ્બો લઈને ગયો તો, હે તેલનો ડબ્બો લઈને ગયો તો તું. તો ચાલો હવે બસ આ અપડેટ છે. અને આવડા લોકો જો રંગોળી કાઢે છે. હવે આ નવી રંગોળી કરવાની છે એટલે આ જૂની રંગોળી કાઢે છે અને હું તલ સાફ. તો જસવીબેન લઈને આવ્યા છે. શું ખાવાનું છે તારે? કિન્ડર જોઈ લાય, હું તોડી દઉં. તો તને આવડે છે તોડતા? તો તોડ નાખ.
જો મેં પીલું ને તોડી દીધું. લે, તાર તોડવું છે? જસ્મીન બધું આવડે, હાથે કરી નાખશે. જો હમણાં. ના ના, કરી નાખ ને, કરી નાખ ને. હા, રાખ અહીં. કંઈક બોલ તો ખરી.
બોલ લાવી છે.
શું લાવીશું?
તું આ ભાગ લાવીશું.
ભાગ લાવીશું એલા. વાવ, સુપર, મસ્ત નીકળો. આમ જો, હા, સુગંધ મસ્ત આવે છે, જો તો. વાવ, હાલે હાલે. પેલું ઓલી તે ચમચી નાખી દીધી, તે ચમચીથી તો ખાવાનું હોય. હાલે. તો ગાઈઝ, અમે જાગી ગયા છીએ ને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ, એટલે અમે હવે ગામમાં જવા માટે રેડી થઈ ગયા છીએ. અને આજે ઓઢણી દુપટ્ટો બુરખાની જેમ નથી બાંધવાનો, વીરાંગનાની જેમ બાંધવાનો છે. તો આટલું બાંધીને કમ્પ્લીટ થઈ ગયું છે, હવે ખાલી આગળનું જ રહ્યું છે. તો ચાલો, હું તમને એક હાથે નહીં ફાવે, બાંધીને બતાવું છું. તો ગાઈઝ, કમ્પ્લીટ થઈ ગઈ છું. હવે તમે જોઈ શકો છો હું કેવી લાગુ છું. વીરાંગનામાં તો સારા જ લાગવી ને. દુપટ્ટા આપણે બુરખાની જેમ તો કાયમ બાંધતા જ હોય, પણ હવે આ વીરાંગનાની જેમ બાંધતા શીખો. તમે બધા પણ ગામમાં જાઓ તો આ રીતે દુપટ્ટો બાંધીને જજો. તો ફાઇનલી બહુ મસ્ત લાગી રહી છું, ઝાંસી કી રાણી જેવી લાગુ છું અને કંઈક ફિલિંગ એવી આવે છે ગાઈઝ. આ રીતનો દુપટ્ટો બાંધ્યો છે ને તો મને અંદરથી આમ ગર્વ થાય છે કે વાહ વાહ એમ. તો ગાઈઝ, ચાલો અમે નીકળી ગયા છીએ, હવે ગામમાં જઈને જ તમને મળીશું. ગાઈઝ, તો અમે પહોંચી ગયા છીએ મોટા મેગા મોલમાં. જોઈ લો, કપડાનો બહુ સરસ મજાનો ખજાનો છે. તો હવે મંડવી જ હોવા જ તે. ચાલો ગાઈઝ, દિવાળી છે પણ એટલી બધી ભીડ નથી કંઈ ખાસ. મજા આવી ખરીદી કરવાની, બધી જ ખરીદી થઈ ગઈ છે અને હવે અહીંયા વોચ જોવા આવ્યા છે. તો અસ્મિતાબેનની ઘડિયાળ જોવે છે.